નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર khetiwale YouTube ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મગફળીના પાકમાં ખાતર વ્યવસ્થાપન વિશેની વાત. જો આપ આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમને જે ઉપયોગી માહિતી જાણવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરી દેજો, જેના વિશે તે અમે આગળથી એ વિડીયો બનાવી શકીએ. મગફળીના પાકની અંદર વાત કરીએ તો મુખ્ય ખાતરમાં ફોસ્ફરસ, પોટેશિયમ, કેલ્શિયમ અને ફેરસની જરૂરિયાત રહેતી હોય છે. વરસાદી વાતાવરણ એટલે કે ચોમાસામાં જ્યારે સતત વરસાદ પડતો રહે જેના લીધે મગફળી પીળી પડવાનો પ્રશ્ન આવતો હોય છે. એમાં આપણે જો વાત કરીએ તો ફેરસનો એક મુખ્ય રોલ હોય છે. ફેરસની જો ટેકનિકલ વિશે વાત કરીએ તો ફેરસે જ્યારે વધુ પડતા વરસાદ પડતો હોય ત્યારે પાણી સાથે પ્રક્રિયા થઈ, જ્યારે ફેરસ છે એ આપણા મગફળીનો છોડ ફેરસ સલ્ફેટના રૂપમાં શકે છે. જ્યારે પાણી હારે પ્રક્રિયા થઈને જે એફી છે એ H2Oના ઓ સાથે પ્રક્રિયા કરીને FeO એટલે ફેરસ ઓક્સાઇડ બનાવે છે અને પાણીમાં H2Oનો H2 અને FeSO4નો SO4 છે એની સાથે પ્રક્રિયા થઈને H2SO4 એટલે કે એસિડ બનાવે છે. જે FeO છે એ આપણે સાદી ભાષામાં કાટ કહેવાય છે, જે છોડ લઈ શકતો નથી, ફેરસ સલ્ફેટના રૂપમાં લઈ શકે છે. તે સમયે આપણે પંપમાં 50 ગ્રામ FeSO4 છાંટવું અથવા તેની સાથે લીંબુના ફૂલ અથવા એમિનો એસિડયુક્ત દવાનો છંટકાવની ભલામણ કરતા હોઈએ છીએ. અને વરસાદ વહી ગયા બાદ જ્યારે આપણે આંતરખેડ કરવામાં આવે ત્યારે ધીમે ધીમે ભેજ ઉડે છે, ત્યારે જે ફેરસ ઓક્સાઇડ એટલે જે દેશી ભાષામાં કાટ કહીએ તેમાંથી FeSO4 મળે છે, તેથી છોડ ધીમે ધીમે લીલોછમ બનતો જાય છે. પાયાના ખાતરમાં વાત કરીએ તો ડીએપી 12-32-16 અથવા એસએસપી તમે વાપરી શકો છો. ડીએપીની જો વાત કરીએ તો 16 ગુઠાના વીઘા પ્રમાણે 20 કિલો પ્રતિ વીઘે અને પોટાશ 20 કિલો પ્રતિ વીઘે અને FeSO4 2થી 4 કિલો પ્રતિ વીઘે. એ ઉપરાંત બોરોન અને કેલ્શિયમ જે ખાતરો પણ મિક્સ કરી શકો છો અથવા તેનો આપણે છંટકાવ પણ કરી શકીએ છીએ. વાત કરીએ તો આપણે જે તમે પાયાના ખાતરમાં ડીએપી, પોટાશ, સલ્ફર અને FeSO4 વાપરી શકો છો. ડીએપીના અથવામાં 12-32-16 છે, એસએસપી વાપરી શકો છો. એસએસપીની વાત કરીએ કન્ટેન્ટની તો એની અંદર પોટાશ 16% હોય છે, સલ્ફર 12% હોય છે અને કેલ્શિયમ 21% હોય છે. બીજી જો માઇકોરાઇઝા જે ફૂગ વિશેની વાત કરીએ તો તે ફૂગને આપણે ઉનાળામાં અથવા ખાતર સાથે મિક્સ કરીને આપવાની નથી. તેને આપણે વરસાદ પડી ગયા બાદ અથવા આપણે વાવેતર થઈ ગયાના 20થી 25 દિવસ બાદ ખાતર સાથે મિક્સ કરીને અથવા કોઈ બેક્ટેરિયા આપવાનું હોય એની સાથે મિક્સ કરીને આપી શકો છો. એ ઉપરાંત જ્યારે સોયા બેસે ત્યારે કેલ્શિયમ અને બોરોનયુક્ત દવા છાંટવી જોઈએ, ઉપરાંત ખાતર મિક્સ કરીને આપવા જોઈએ. khedut મિત્રો, આ વાત થઈ મગફળીના પાકમાં ખાતર વ્યવસ્થાપન વિશેની વાત. જો તમે કોઈ અન્ય ટોપિક ઉપર જો માહિતી મેળવવા માગતા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, જેથી અમને આગળના વિષયમાં કયા ટોપિક ઉપર વિડીયો બનાવો તેનો ખ્યાલ આવે.
તો જરૂરથી કોમેન્ટ કરી દેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જરૂરથી તમારા નજીકના સગા સંબંધીઓ અથવા ખેડૂત ભાઈઓને જરૂરથી શેર કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.